અમલસાડમાં લગ્ન જમણવાર બાદ ફૂડ પોઈઝન, 156 લોકો સારવાર હેઠળ. અમલસાડમાં એક લગ્ન પ્રસંગ દરમિયાન આયોજિત જમણવાર બાદ અચાનક અનેક મહેમાનોને ઝાડા ઉલટી તથા પેટમાં દુખાવાની તકલીફ શરૂ થતાં હાહાકાર મચી ગયો હતો. પ્રાથમિક માહિતી મુજબ કુલ 156 લોકોને ફૂડ પોઈઝનની અસર થતાં તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ નવસારી જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ તાત્કાલિક દોડી પહોંચી હતી અને અસરગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપવામાં આવી. ત્યારબાદ તમામ દર્દીઓને જલાલપોર તાલુકાના મંદિરદીર ગામે આવેલ આરોગ્ય કેન્દ્ર ખાતે દાખલ કરવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા જમણવારમાં પીરસાયેલા ખોરાકના નમૂનાઓ લઈ તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ તમામ દર્દીઓની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળે છે. ઘટના બાદ સ્થાનિકોમાં ચિંતા ફેલાઈ છે અને આરોગ્ય વિભાગે ખોરાક બનાવનાર કેટરિંગ સંસ્થાની કામગીરીની પણ તપાસ હાથ ધરી છે. વધુ તપાસ રિપોર્ટ આવ્યા બાદ જ ફૂડ પોઈઝનનું ચોક્કસ કારણ સામે આવશે.
ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે, કેટલા લોકોને ઇફેક્ટ થયો છે અને સમગ્ર ઘટના બાબતે શું કહેશો?
ગઈકાલે અમલસાડ ખાતે લગ્ન પ્રસંગમાં બપોરે 1-1:30 વાગ્યાના સમયનું જે આ જમણવાર હતો એમાં 1000થી 1200 માણસ જમેલા હતા. ત્યારબાદ કેટલાક લોકોને ઝાડા ઉલટીની તકલીફ શરૂ થઈ અને તે પૈકી અમારી પાસે અત્યાર સુધી લગભગ 155 કેસો નોંધાયેલા છે. એમાંથી 60 જેટલા દર્દીઓ હાલ અંદરના દર્દી તરીકે, ઇન્ડોર તરીકે સારવાર લઈ રહ્યા છે. બધા દર્દીઓ સ્ટેબલ છે અને આ બાબતે અમારું આરોગ્ય વિભાગની ટીમો ગઈકાલે ખબર પડતા તાત્કાલિક સ્થળ ઉપર સર્વેલન્સની કામગીરી ચાલુ છે અને જે પ્રમાણે કંઈ નવા કેસો મળતા જાય અમે એમને અહીંયા સીધા સીએચસી ખાતે રેફર કરીએ છીએ અને સારવાર આપીએ છીએ.
શું ખાવાના કારણે આ ઘટના બની છે?
જે એમનો જે ખોરાકમાં જે હતું તો કે દૂધીનો હલવો હતો, પનીરનું શાક હતું, છોલે હતા, ભજીયા, પૂરી અને સલાડ. આ પૈકી કોઈ પણ વસ્તુમાં ક્રિયા થઈ શકે.
સર, એના કોઈ સેમ્પલ લેવાયા છે?
ના, આ તો ઘટના રાત્રે અમારા ધ્યાનમાં આવી છે અને એ વખતે તો આ બધું જમણવાર પતી ગયો હતો બપોર 1:30 વાગે તો. એ બાબતે ફૂડ એન્ડ ડ્રગ વિભાગને જાણ કરેલ છે.
સર, કયા ગામની ઘટના છે? કયા?
અમલસાડ. અમલસાડ.
અમલસાડ.